ઉંડેરા ગામમાં ઘણા મહિનાઓથી કોન્ટ્રાક્ટર દ્વારા ખોદકામ કરવામાં આવે છે. તેથી આજ દિન સુધી કોન્ટ્રાક્ટર દ્વારા ખોદકામ કરે છે, પણ જ્યારે તેમનું કામ પૂર્ણ થઈ જાય છે તે તે પૂર્ણ કરીને જે પૂરણ કરવામાં આવે છે તે પૂરણ ટેન્ડર પ્રક્રિયા મુજબ કરવામાં નથી આવતું. તેના લીધે અવારનવાર ગાડીઓ ફસાઈ જાય છે. તેથી ગાડીઓ ફસાઈ જાય તો પલટી મારવાની સંભાવના બી રહે છે. ત્યારે જો કોઈ ગાડીને વધારે નુકસાન થાય તો શું આ કોર્પોરેશન યા કોન્ટ્રાક્ટર દ્વારા તેને વળતર આપવામાં આવશે? તથા કે વેલ- આ એવું થઈ રહ્યું છે કે જે ભુવાઓ પડે છે તે આ કોન્ટ્રાક્ટરો નિષ્કાળજીના લીધે ભુવાઓ બી પડી શકે છે, કે આગળ ચોમાસું આવશે ત્યારે આ ઉંડેરામાં એવું લાગશે કે આ ઉંડેરા ભુવા નગરી તરીકે ઓળ- ઓળખાવામાં આવશે તેવું લાગી રહ્યું છે. તો ત- મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે કોર્પોરેશને વહેલી તકે આ કોન્ટ્રાક્ટર દ્વારા જે ખોદકામ કર્યું છે અને જે પૂરણ કર્યું છે ટેન્ડર પ્રક્રિયા મુજબ કરાવવામાં આવે તેવી માંગણી કરીશું.